સુરત શહેર કોંગ્રેસ દ્વારા માન દરવાજા પાસે સફાઈ અભિયાન હાથ ધરાય તે પહેલા પોલીસે તમામ કાર્યકરોની અટકાયતમાં લીધા. ભારે વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ખાડી પાણી ઓસરી ગયા બાદ ઠેર ઠેર ગંદકી ફેલાઈ હતી.
ભારે વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ખાડીનું પાણી ઓસરી ગયા બાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ગંદકી ફેલાઈ હતી, જેના પરિણામે સ્થાનિક લોકોને તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સુરત કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને યુવક કોંગ્રેસના કાર્યકર્તાઓએ માન દરવાજા વિસ્તારમાં સ્વયંસેવક સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. જો કે આ સફાઈ કાર્યવાહી દરમિયાન પોલીસે કોંગ્રેસી કાર્યકરોને અટકાયતમાં લીધા હતા. કોંગ્રેસના નેતાઓએ આ અટકાયતને જનસેવકો પ્રત્યેની જુલમી વર્તણૂક ગણાવી સરકાર અને પોલીસ પ્રશાસનને ટીકાનું નિશાન બનાવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે શહેરની સફાઈ માટેના સામુદાયિક પ્રયાસોને રોકવા બદલ પોલીસ જવાબદાર હશે. પોલીસ પક્ષે આ અટકાયતને કાયદા વ્યવસ્થા જાળવવા માટેની જરૂરી કાર્યવાહી ગણાવી છે. હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલી રહી છે. સ્થાનિક લોકોની પ્રતિક્રિયા મિશ્રિત છે, જ્યાં કેટલાકે કોંગ્રેસના પ્રયત્નોની પ્રશંસા કરી છે તો અન્ય લોકોએ સફાઈ અભિયાન દરમિયાનની કાયદાકીય પ્રક્રિયા પર પ્રશ્નો ઊભા કર્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બારોટ, પ્રવક્તા, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજ રોજ સુરત શહેર મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયત પરિષદના નેજા હેઠળ માન દરવાજા ખ્વાજાનગર ખાતે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છેલ્લા અઠવાડિયાથી સુરતમાં જે વરસાદ વરસ્યો હતો એની સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ ભાજપ શાસકો અને અધિકારીઓની પોલ ખુલી ખુલી ગઈ હતી, ત્યારે આજે મહિલા કોંગ્રેસ દ્વારા માન દરવાજા ખાતે જે ગંદકીનો ઢગ જોવા મળે છે એ સફાઈનો કાર્યક્રમ ખાડી કિનારે રાખવામાં આવ્યો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા પોલીસને આગળ કરીને સફાઈનો કાર્યક્રમ ન કરવા દેતા તમામ મહિલા કોંગ્રેસના આગેવાન, યુથ કોંગ્રેસના આગેવાનની ધરપકડ કરવામાં આવી છે. અને હું આપની ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે આ સુરતમાં બે સુરત છે, એક અમીરોનું સુરત, એક ગરીબોનું સુરત. આપ સ્લમ એરિયાનો વિસ્તાર તમે જો, આવાસના વિસ્તાર જો, ઝુંપડપટ્ટી વિસ્તારમાં જો, કે આજે પણ દુનિયાભરની ગંદકી જોવા મળે છે. એક બાજુ સુરત સ્વચ્છતામાં નંબર વન મેળવ્યો છે, ત્યારે અહીંની જે ગંદકી જોતા એમ લાગે છે કે આપણ એક બોગસ નંબર વન એ લોકો મેળવો એવું લાગે છે. અને ખાસ કરીને હું આપની ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે દિવસ ચારની અંદર જો ભારતીય જનતા પાર્ટી આ સ્લમ વિસ્તારમાંથી જે ગંદકી છે એ દૂર કરવા ના આવશે તો મહિલા કોંગ્રેસના આગેવાનો દ્વારા આ વિસ્તારની ગંદકીઓ એક ટ્રેક્ટર ખાતે ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકામાં ખાલી કરવામાં આવશે.